પાણી વેરો વસૂલનાર પાલિકાનું જ પાણી બિલ બાકી છે અને મોડાસા નગરપાલિકા માજુમ ડેમમાં પાણી બિલ ભરવામાં ઉણી ઉતરી છે. પાલિકાનું માજુમ ડેમ વિભાગમાં ઓગણચાલીસ પોઈન્ટ ત્રાણું કરોડ પાણી બિલ ચૂકવવાનું બાકી. શહેરીજનોને પાણી પૂરું પાડવા માટે રોજના નેવું લાખ લીટર પાણીનો જથ્થો આપવામાં આવી રહ્યો છે, પરંતુ પાલિકા જ પાણીની બિલ ચૂકવણી ન કરાતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. નગરપાલિકા દ્વારા શહેરીજનો પાસેથી પાણીના નામે પાણી વેરો વસૂલવામાં આવે છે અને વર્ષ અંતે કોઈ શહેરીજનનો પાણી વેરો બાકી હોય તો નળ કનેક્શન પણ કાપવાની કાર્યવાહી કરી પાણી વેરો વસૂલાય છે. ત્યારે શહેરીજનો પાસેથી કડકાઈથી વેરો વસૂલતી પાલિકા ખુદ ડેમ વિભાગનો વેરો ભરવામાં ઉણી ઉતરતી અનેક સવાલો ઊભા થાય છે.
Arvalli જિલ્લાના મોડાસા તાલુકામાં આવેલ માજમ જળાશય યોજનામાંથી નગરપાલિકા દ્વારા પીવાના પાણી સારું નવ એમએલડી જેવું પાણી ઉપાડવામાં આવે છે. આ પાણી લગભગ છેલ્લા ઘણા વર્ષોથી નગરપાલિકા દ્વારા મોડાસા ગ્રામજનોને પીવાના પાણી હેતુ સારું ઉપાડવામાં આવે છે, જે બાબતે અત્રેની કચેરીએથી તેઓને બાકી બિલ સારું વારંવાર નોટિસો પણ આપવામાં આવી છે અને જેનું આજના મહિના સુધીમાં અંદાજે ઓગણચાલીસ કરોડથી પણ વધુ લેણું થઈ ગયેલ છે. જેથી અમને આશા છે કે નગરપાલિકા દ્વારા વહેલી તકે આ ચૂકવણું ભરપાઈ કરે.
સીએમ દ્વારા.